Hello guys, good morning. તો જુઓ, અમારે વહેલો વહેલો પોતા બને છે. મારા મમ્મી, મારા ભાભી ને મારા બુનને કાલનો આવ્યો છે. જો, અમારા ભોણી બા તો ગળવા માંડ્યો છે. મારા ભાભી પોતા ગળે છે અને મારા મમ્મી ચડાવે. જો, અમારા ભાઈ આજ તો કદી ને કદી ચા બનાવે છે કે સેવ બનાવે છે.
ચા પીવો થાય તો ગાઈઝ.
જો યાર, ચા બનાવે છે. અને જો અમાર ગૌતમ, આમાં ભોણિયો. એ બોલજી બેટી, બોલો બોલો બોલો. હા રે, જો તો ગાઈસ, જો ફાઇનલી અમે ખેતરમાં આવી ગયા છીએ. જો અમાર નીમીબેન ચાલ લેવા આવ્યા છે. જો દૂરથી દેખો આયા, જો ઝૂમ કર્યું, જોઈ શકો તમે. એ એમના એરંડા છે એટલે ચાલ લેવા આવ્યા છે. આ અમાર મકાઈ જો પછી ચાળીઓ ઊભો કર્યો છે ભૂંડ ના આવે એના માટે. જો અમાર રાયડો. નીમીબેન ચાલ લેવા આવ્યો, ઘેર આવો. જો એરિયામાં ઘેર આવે છે. આમાં રાયડો હાળું ઈયળો પડી છે. જો હાલ તો દેખાતી તો નહીં, દેખાય તો બતાવું, નહીં દેખાતો. જો નીમીબેન આવી જશે ચાલ લેવા દાંતેરું લઈને. જો આમાં મકાઈ. તો ગાઈસ જો, આજ આમાં ભત્રીજી મહિનાનો થઈ રહ્યો. જો આજે મારા ભાભી ઝરમર ઝાર. જુઓ, એમાં એવું હોય કે આવું કરવું પડે બધી વિધિ, પછી જ પાણી ભરાય. જો ઘઉંની ઢગલીઓ કરી, પોચ કોકરીઓ ઘઉંની મૂકી, ચોલ્લા કરીશું. જો પછી પાણી ભરાય. જો આમ ચોલ્લા કરીશું. ગોળની પોચ કોકરીઓ મૂકી, રૂ રૂ મૂક્યું, ઘઉંની ઢગલીઓ કરી. આમ પાણી ભરી શકાય. જો આવી વિધિ અમાર રિવાજ છે આવો.